નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, આજે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં સારો વરસાદ જોવા મળ્યો છે, જેમાં મધ્ય ગુજરાતમાં ખાસ કરીને નડિયાદ, કઠલાલ, કપડવંજ, ડાકોર, મહુધા, બાયડ, ડેમઈ, મોડાસા, લુણાવાડા સહિતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. તેમજ મિત્રો, આ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પણ ભારે વરસાદની આગાહી છે. આજે મધ્ય ગુજરાતમાં સિસ્ટમ સક્રિય હોવાના કારણે અનેક વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળ્યો છે. સિસ્ટમના કારણે મેઘતાંડવ જોવા મળ્યું હતું. તેમજ આજે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં એલર્ટ પણ આપ્યું હતું. આજે રાત્રિ દરમિયાન ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઘણા જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ અપાયું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ભરૂચ, નર્મદા, સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં રેડ એલર્ટની સાથે ભારે વરસાદની શક્યતાઓ છે. તેમજ પોરબંદર, જામનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે મિત્રો, આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.